वो है जिग्नेश भाई गुजरात रो महान सिंगर। अने भोपो भाळी है न नाक नी रगड़ाऊं आबू रे माय तो जबान नी आपड़ी।
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હમણાં તાજેતરમાં જિગ્નેશ કવિરાજનું એક ગીત આવ્યું છે, નશેડી કરી ગઈ. તો મિત્રો, આ ગીતને લઈને અત્યારે લોકો આ ગીતનો વિરોધ કરી રહ્યા છે. તો મિત્રો, શા માટે આ લોકો આ ગીતનો વિરોધ કરી રહ્યા છે તે ચાલો વિડીયોમાં આપણે જોઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
ગાડી તો આબુ પોંગે કે नी પોંગે, पण आबू रा थारे हात पेढ़ी हुदी परा पोंगे ही है। वो है जिग्नेश भाई गुजरात रो महान सिंगर। अने भाई अठे आवीने भी शूटिंग करे रियो है दारू री। अने ठा है के मामलो विधानसभा रे माय सड़ियोलो है, तो ही अठे आवीने दारू री है शूटिंग करे रियो है। वो सरकार थी मोटो है, के राजस्थान री सरकार है, कुछ नहीं होता है के। पण सरकार चुप रही है, पण मोर का चुप नहीं रहे, क्योंकि मोरे दिल रे में आबू राज बसियोलो है कि वड़ा कण कण रे माय देवी देवता है। वड़ा मैं आबू राज रे माय जाओ के जो पहला नमन पसे सड़ाओ के भगवान है मने माथे पग देने जाई रिया हो। ने थो अठे जाइन करे रियो है नागा नास। એટલે माफी आवणी साजे के भाई मारी गलती हुई है, माफी मांगे रियो ने वीडियो बनाइयो, और वीडियो नहीं आइयो तो पसे जो थे गुजरात रा भुआजी भाळिया भाई, मारवाड़ रो भोपो भाळी है, न नाक नी रगड़ाऊं आबू रे माय, तो जबान नी आपड़ी।
જય માતાજી મિત્રો, હું છું આપનો જીગ્નેશ બારોટ. મિત્રો, થોડા સમય પહેલા મારું એક સોંગ એકતા સાઉન્ડ પરથી રિલીઝ કર્યું હતું, જેનું નામ હતું નશેડી કરી ગઈ. આનું શૂટિંગ માઉન્ટ આબુમાં કરેલું હતું, આબુમાં. તો એમાંથી ઘણા લોકોને મન દુઃખ લાગ્યું છે કે ભાઈ, આ તીર્થધામ છે, તો જેને મન દુઃખ લાગ્યું હોય એમની માફી ચાહું છું અને ફરીવાર આવી ભૂલ નહીં થાય. જય માતાજી.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે રાજસ્થાનનો આ જે વ્યક્તિ છે તે જિગ્નેશ કવિરાજને લઈને એનો વિરોધ કરી રહ્યા છે. કેમ કે મિત્રો, એમનું કહેવું એવું છે કે આબુ એક પવિત્ર ધામ છે અને ત્યાં એક દેવી દેવતાઓનું સ્થાન છે. તો મિત્રો, આ જે આબુ ઉપર આ જે ફિલ્મનું ગીતનું શૂટિંગ થયું છે અને ગીતમાં તેઓ દારૂ પી રહ્યા હોય એવા જ અમુક સીન છે. તો મિત્રો, એને લઈને રાજસ્થાનના જે વ્યક્તિ છે એમણે વિરોધ નોંધાયો છે. તો મિત્રો, એને લઈને ત્યાર પછી જિગ્નેશ કવિરાજનો પણ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ આ ગીતને લઈને માફી માંગી રહ્યા છે. જે પણ લોકોને આ ગીતથી જેનું લાગણી દુભાણી હોય તો એમને જિગ્નેશ કવિરાજે માફી માંગી છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.